પાટણ જિલ્લાના હાઈવે માર્ગો પર છેલ્લા ઘણા સમયથી ટર્બા ચાલકો ઓવરલોડ રેતી ભરીને બેફામ ડ્રાઇવિંગ કરી લોકોની મહામૂલી જિંદગીને જોખમમાં મૂકી દેતા હોય છે. ત્યારે આજે આવો જ એક ગમખ્વાર અકસ્માત પાટણના સરસ્વતીના વોળાવી ત્રણ રસ્તા પાસે ટર્બો અને રિક્ષા વચ્ચે સર્જાયેલા છે. ત્યારે પાટણ જિલ્લા પોલીસ વિભાગ અને પાટણ જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા ટર્બા ચાલકો સામે લાલ આંખ કરી કડક કાર્યવાહી કરે તેવી બુદ્ધિજીવી લોકોની પ્રબળ માંગ ઉઠી છે. પાટણ જિલ્લાના સરસ્વતીના વોળાવી ત્રણ રસ્તા પાસે ટર્બો અને રિક્ષા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા છે. શક્તિકૃપા નામનો ટર્બો કાંસા તરફથી આવી રહ્યો હતો. તે સમયે વોળવી તરફથી પાટણ જઈ રહેલી રિક્ષા સાથે સામસામે અથડામણ થઈ હતી. અકસ્માતમાં રિક્ષા ચાલક દિનેશ પરમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેઓ ખેતમજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. રિક્ષામાં સવાર મુસાફર હરિભાઈ બજાણિયા પણ આ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. હરિભાઈ ફુગ્ગા વેચીને પોતાનું જીવન નિર્વાહ કરતા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સરસ્વતી પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. પોલીસે આ અકસ્માત અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.